હું સચાણા પ્રાથમિક શાળામાં ધોરણ 7માં અભ્યાસ કરું છું. અમારી પસંદગી વિપ્રો અર્થિયન એવોર્ડ માટે થઈ છે. આ માટે અમારી માટે ખૂબ જ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. આખા ભારત દેશ ગુજરાતમાંથી માત્ર એક જ અમારી શાળા પસંદ કરવામાં આવી, તે માટે અમને ખૂબ જ આનંદ થયો. આ માટે શિક્ષક શ્રી રૂપમબેન દ્વારા જાગૃતિના પર્યાવરણ વિશે
ઘણા કાર્યક્રમો કરવામાં આવ્યા છે. આજે સચાણા પ્રાથમિક શાળા માટે ખૂબ જ ગૌરવની વાત છે, કારણ કે આખા ભારત દેશમાં માત્ર 25 શાળાઓની પસંદગી થઈ અને એમાં પણ ગુજરાતની એકમાત્ર શાળા તરીકે સચાણા પ્રાથમિક શાળાની પસંદગી કરવામાં આવી છે. આના માટે વિપ્રો ફાઉન્ડેશન પાસે 2000 કરતાં પણ વધારે એન્ટ્રીઓ આવેલી હોય છે અને એમાંથી માત્ર 25 શાળાઓની પસંદગી કરવાની હોય છે, જેમાં સચાણા પ્રાથમિક શાળાની પસંદગી કરવામાં આવી છે. આમાં ત્રણ થીમ ઉપર કામ કરવાનું હોય છે. એમાં એક હોય છે જૈવ વિવિધતા, બીજું હોય છે પાણી અને ત્રીજું હોય છે કચરો. અમારે કચરા ઉપરની કામગીરી કરવાની હતી, જેમાં અમે વિવિધ પ્રવૃત્તિઓ કરી, સામાજિક જાગૃતિ ફેલાવવા માટે ઘણા પ્રયત્નો.